નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એનટીએ દ્વારા આયોજિત થતી પરીક્ષાઓમાં વ્યાપ્ત અનિયમિતતા અને પેપર લીકના વિરોધમાં અને દોષિતો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અંતર્ગત વિરોધ. એનટીએ દ્વારા આયોજિત થતી પરીક્ષાઓમાં વ્યાપ્ત અનિયમિતતા તથા પેપર લીકના વિરોધમાં અને દોષિતો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અંતર્ગત વિરોધ એનટીએ પૂતળું લાવી વિરોધ કરવામાં આવ્યો. વડોદરાની એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના ગેટ પાસે એનટીએ પરીક્ષામાં પેપર લીકના વિરોધમાં દોષિતોને કડકમાં કડક સજા થાય અને કાર્યવાહી થાય જેને લઈને પૂતળું બનાવીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
આજે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એનટીએનો વિરોધ કરવામાં આવ્યો છે. એનટીએ દ્વારા જે ગવર્મેન્ટની પરીક્ષાઓ લેવામાં આવે છે એના પેપરો ફૂટ ફૂટે જાય છે અને જે છોકરાઓ મહેનત કરે છે એ લોકોને એમની મહેનતનું ફળ મળતું નથી. એ વિષયમાં વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે સીબીઆઈની ઇન્ક્વાયરી આ વિષય પર બેસવી જોઈએ.